કાળઝાળ ગરમી વચ્ચે દેશમાં સમય કરતા ચોમાસાનું વહેલું આગમન. કેરળમાં ચોમાસાએ 2 દિવસ પહેલા દીધી દસ્તક. તો ગુજરાતમાં 15 જૂન આસપાસ થઈ શકે છે ચોમાસાની પધરામણી. દક્ષિણ ગુજરાતના દરિયામાં જોવા મળશે કરંટ. નવસારીના દરિયાકાંઠે પ્રવાસીઓ પર લગાવાયો પ્રતિબંધ. તો માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના. બનાસકાંઠા, પાટણ, કચ્છ અને સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે પવન ફૂંકાવાની આગાહી. પંજાબના હોશિયારપુરમાં ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીની જાહેર સભા. કહ્યું, ભેદભાવ વગર જનતાને મળ્યો સરકારી યોજનાનો લાભ. ગરીબોનું કલ્યાણ અમારી પહેલી પ્રાથમિકતા. તો શિરોમણી અકાળી દળે કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી પર સાધ્યું નિશાન. પ્રચારના અંતિમ દિવસે ઓડિશામાં રાહુલ ગાંધીની રેલી. ભાજપ પર લગાવ્યો ખોટા કેસ કરી જેલમાં મોકલવાનો આરોપ. તો હિમાચલ પ્રદેશના સોલનમાં પ્રિયંકા ગાંધીની રેલી. ઉત્તર પ્રદેશમાં અખિલેશ યાદવ, જ્યારે બિહારમાં તેજસ્વી યાદવ કરશે ધુઆધાર પ્રચાર. અગ્નિબાણનું સફળતાપૂર્વક લોન્ચિંગ. ઇસરોએ ચેન્નઈની સ્ટાર્ટઅપ કંપની અગ્નિકુલ કોસ્મોસને આપી શુભેચ્છા. કહ્યું, અંતરિક્ષની દુનિયામાં આ સફળતા પાયાના પથ્થર સમાન. રાજકોટના અગ્નિકાંડ અંગે એસઆઈટીની તપાસ તેજ. ફાયર વિભાગના સસ્પેન્ડેડ અધિકારીની ગાંધીનગરમાં પૂછપરછ. 6 દિવસની અંદર યુદ્ધના ધોરણે 27 મૃતદેહના ડીએનએ સેમ્પલ મેચ કરી પરિવારને સોંપાયા મૃતદેહ. નબળા ગ્લોબલ સંકેતના કારણે ભારતીય શેર બજારમાં આજે પણ ઘટાડો. સેન્સેક્સ 300 અંક તૂટ્યો, તો નિફ્ટીમાં પણ લાલ લીલા નિશાને કારોબાર. ચાંદીના ભાવ 95,000 રૂપિયાની નજીક, જ્યારે સોનાના ભાવમાં ઘટાડો.